કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં જશો આપણે યુટ્યુબ ફેમિલી. તો ખેડૂત મિત્રો, હું આવી ગયો છે ફરીથી આપણે ભાવનગર જે અમૃત બજાર ભરાય છે, જે ઓર્ગેનિક શાક બકાલું મળે છે, મતલબમાં કેમિકલ વગરનું, ત્યાં માટે આપણે આવી છીએ. દર રવિવારે ભરાય છે, ત્યાં આવી ગયા છીએ. અને આપણી Jay Kisan official YouTube channel છે ખેડૂત મિત્રો અને યુટ્યુબ ફેમિલી મેમ્બર, જો કોઈ પહેલે વહેલો વિડીયો તો સબસ્ક્રાઈબ કરો અને બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો અને રોજ આપણી નવી આવી નવી અપડેટ આપી તો એની માહિતી તમને મળતી રહે. તો હવે વિડીયોમાં આગળ આપણે જે આ રવિવારે શાક માર્કેટ ભરાય છે સવારે, આ ખેડૂત આ મતલબમાં જે સ્ટોલ કરે છે એ એની આપને માહિતી આપશે કે કયા સમયથી કેટલા વાગ્યા સુધી શરૂ હોય. અને આ સ્ટોલમાં અત્યારે અહીં જોશો તમને બધી મતલબમાં જે ખેડૂતે ઓર્ગેનિક વસ્તુ બનાવેલી હોય, આમાં બાજરી છે, ઘણું વસ્તુ છે, રાઈ છે, વરિયાળી છે, અને એ વસ્તુ આપણને આગળ બતાવવાની છે. અને જે આ ભાઈ સ્ટોલના માલિક છે એ આપણને આમાં બતાવે છે કે શું શું વસ્તુ રાખે છે. હવે તમારો પરિચય આપો અને તમારું ફાર્મનું નામ શું છે?
મારું નામ છે કિશન નાગજીભાઈ પટેલિયા, ગામ વાળુપર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. અને આપણે ફાર્મનું નામ છે ધરતી પ્રાકૃતિક ફાર્મ અને સ્ટોર છે કાળિયાબીડમાં, લખુબાવલની સામે, પિરાણીવાળો રોડ. મહાદેવ પ્રાકૃતિક સ્ટોરીને નામ છે સ્ટોરનું.
ત્યાં સ્ટોલનું નામ મતલબમાં કોઈને અહીંયા લેવા આવવું હોય તો સ્ટોલનું નામ મહાદેવ.
હા, મહાદેવ પ્રાકૃતિક સ્ટોર.
અહીં જોઈ શકો છો. હવે તમે મતલબ આ સ્ટોલ આપણે આ જે ઓર્ગેનિક અમૃત બજાર શરૂ થઈ એને કેટલા વર્ષ થયા અને ક્યારથી આવો છો?
આ 2.5થી 3 વર્ષ જેવું થયું છે આ ઓર્ગેનિક બજાર. દર રવિવારે 7થી 12નો સમય હોય છે.
સવારે 7 વાગ્યાથી 12 વાગ્યાનો. કોઈ નવા કસ્ટમર હોય કદાચ વિડીયો જોવે તો એને કોઈને લેવા આવવું હોય તો સવારે 7 વાગે આવી જવાનું, 12 વાગ્યા સુધી વસ્તુ મળી રહે.
હા, 12. હા હા, મળી જાય.
જાજો ભાઈ તો 10 વાગ્યાની અંદર જ કસ્ટમર આવી જાય છે,
હા, ટૂંકમાં સારું બકાલું લેવું હોય તો 7થી 10માં આવી જવાનું, પછી થોડું ઘણું વીણાઈ જાય છે. હા, વેચાય,
મતલબમાં વેચાઈ જાય છે. તમે લાવી કરતા સ્ટોક પણ વેચાય. અત્યારે મતલબમાં કસ્ટમરને બધા જાગૃત થઈ ગયા છે એટલે સ્ટોક પહેલા પૂરો થઈ જાય છે.
વહેલા પૂરો થઈ જાય.
તો બીજા ખેડૂત મિત્રો, મારે એક સંદેશો છે કે અત્યારે મતલબમાં ઓર્ગનની એટલી ડિમાન્ડ છે કે મતલબમાં આ લોકો જે વસ્તુ લઈને આવે છે એ સમય પહેલા પૂરું થઈ જાય છે. એટલે જે મતલબમાં શું કહેવાય શાકભાજી ખાવાવાળા જે હોય છે એ લોકો એટલા જાગૃત થઈ ગયા છે કે એને મતલબમાં ઓર્ગેનિક ખાવું છે. તો ખેડૂત મિત્રો, બને એટલું ઓર્ગેનિક વસ્તુ બનાવો, એવો એક તમારો સંદેશો.
હા,
હા, તમે આમાં કઈ કઈ વસ્તુ રાખો છો એ થોડીક માહિતી આપો.
આપણી પાસે તેલ હોય છે, ઘી હોય છે, અનાજ કઠોળ બધું હોય છે, મરી મસાલા હોય છે, પછી સિઝન પ્રમાણે ફ્રૂટ હોય છે. અત્યારે કેસર કેરી છે આવેલી, ફણસાણ છે.
હા, જોઈ શકો છો કેસર કેરી ખેડૂત મિત્રો,
હા, આ કાચી કેરી છે અને ઓલું છે પાકલ કેરી છે.
આ છે એ પાકલ કેરી છે,
અને આ દેશી રીતે પકવેલી છે ખડની અંદર. આપણે કોઈ જાતનું
જે મતલબ આ દેશી પદ્ધતિ આવે એ રીતે ઓલો.
કાર્બેટ નથી મૂકેલો કે બરફમાં નથી પકવેલી એમ.
હા, તો આ મતલબમાં આપણે શું કહેવાય હેલ્થ માટે બહુ સારું કહેવાય.
હા, હેલ્થ માટે બહુ સારું.
તો અહીંયા તમે સાબુ રાખે છે, જોઈ શકો છો.
ઘી છે, બધા નેચરલ સાબુ છે, પંચગવ્યાની બધી વસ્તુ છે ગાયની.
રાઈ છે, આને શું કહેવાય?
રાગીના ભૂંગળા છે,
હા હા, નૂડલ્સ.
સૂજીના પાસ્તા છે,
હા હા.
રાઈ છે, રાગી સૂજી છે, મિલેટ્સ બધા છે, મિલેટ્સની ઇડલીનું બેટર છે.
તો ખેડૂત મિત્રો, આગળ આપણે જ્યાં કસ્ટમર લેવા આવશે એક બે ના રિવ્યુ આગળ વિડીયોમાં આગળ રિવ્યુ સાથે મળશું. તો વિડીયોમાં છે તે અંત સુધી રહેશો એટલે કસ્ટમરના રિવ્યુ પણ મળશે. ખેડૂત મિત્રો, ઓર્ગેનિક બજાર છે, જોઈ શકો છો. તો સીતારામ ખેડૂત મિત્રો, આગળ આપણે માર્કેટમાં આગળ વધ્યા છીએ હવે. તો ફરીથી કસ્ટમર મળ્યા છે આપણને, જે મતલબમાં જે માર્કેટ શરૂ છે ત્યારે ત્યાં લેવા આવે છે. તો આ શાકભાજી લીધા છે, એમાં સ્વાદમાં ને એમને હેલ્થ માટે કેવું રહે છે, એક પછી એક કસ્ટમરનો આપણે થોડો થોડો રિવ્યુ એટલે આપણને આ શાકભાજીને બજાર વિશે માહિતી મળે. સીતારામ બેન, હવે તમારો એક ધીરે ધીરે પરિચય આપતા જાઓ અને એક તમને આમાં શાક આ લઈ જાઓ છો માર્કેટમાં ક્યાંય ઓર્ગેનિક, તો સ્વાદમાં ને એ કઈ એવું લે છે?
સીતારામ સીતારામ. અમે અમે છેલ્લા 3 વર્ષથી અહીંથી શરૂ થયો ત્યારના શાક લેવા આવીએ છીએ.
મતલબ 3 વર્ષથી? હા હા.
સ્વાદમાં બહુ સરસ હોય છે અને આરોગ્ય માટે સારું છે.
હેલ્થમાં કેવું રહેશે 3 વર્ષથી ને એ પહેલાના સમયમાં હેલ્થમાં કેવું છે?
એટલે તો હેલ્થ માટે સારું જ છે ને, ઘણો ફેર છે એમ.
ઘણો ફેર.
હા હા. હવે તમે અહીં કદાચ લઈ જાઓ સોસાયટીમાં કોઈને અહીંથી તમે એમ બનાવીને આપ્યું હોય તો એ લોકો કાંઈ સ્વાદમાં કાંઈ ફેરફાર?
એ રીતે તો હજી નથી બન્યું. ઘરે આવ્યા હોય મહેમાન જમ્યા હોય એમ ઘરના.
હા, તો એ લોકોનું શું કેવું છે આમ?
સારું છે એમ.
બેન, તમારું શું કેવું છે?
ના, સ્વાદમાં ઘણો આ દવા વાળા શાક વાળા કરતા દવા રહિત આ.
આ વસ્તુ સારી છે, મીઠાઈ સારી આવે છે અને આપણી સહેદ અને
ના, મીઠ સ્વાદ, અસલ સ્વાદ આવે.
રીંગણામાં તો બહુ જ મીઠાશ સરસ હોય છે.
હેલ્થ સારી રહે છે.
રીંગણા, દૂધી
હા, ઓલા બેન, તમારું શું કેવું છે?
રસોઈમાં તો સ્વાદ બહુ સારો છે, બધા બીજા બધા શાકભાજી કરતા તે અને કેમિકલ વગરનું હોય એટલે એ બાને સ્વાસ્થ્ય પણ સારું રહે છે.
ઓળાના રીંગણામાં તો બહુ જ ફેર પડે છે.
તો બીજા ખેડૂત મિત્રો, તો આપણે ત્રણે બેન એક સાથે કહો કે બને એટલું કેમિકલનો ઉપયોગ ખેડૂત મિત્રો
ગમે એટલા બસ. હા, રસાયણ
ઉપયોગ નો કરે. બરાબર.
ઓછું કરે એટલે મતલબ અત્યારે કસ્ટમર જાગૃત થઈ ગયા છે. તો તમે આવો છો રેગ્યુલર, મોડું થઈ ગયું તો અમુક વસ્તુ મળતી નથી.
હા, નથી
મળતી નથી. હા,
હા, મળતી
મળતું.
એ પણ તમે થોડુંક ખેડૂત મિત્રો કહો કે અત્યારે લેવાવાળા વધી ગયા છે અત્યારે,
નથી, ખાલી થઈ જાય છે.
વધી ગયા છે.
હા,
એટલે મતલબમાં અત્યારે બધા ખેડૂત મિત્રો,
હા, બહુ
2 વર્ષ કરતા અત્યારે ઘણા કસ્ટમર વધી ગયા છે.
હા, અત્યારે તમે 9 નથી વાગ્યા તો તમારે અમુક શાકભાજી મળતી નથી
હા, મળતા
નથી.
અને
નથી મળતા.
ખાલી થઈ જાય
પહેલા તમને મેળવું રહેતું,
હા, મળે.
છે, ખાલી થઈ જાય છે બધું શાકભાજી.
અને પેલા તો નહીં, એક બે જગ્યાએ જ મળતું, એટલે ત્યાં એમ જ.
અને અત્યારે તમે જોશો તો મતલબ ખેડૂતો અમુક જાગૃત થતા જાય છે.
અને હવે આ માર્કેટ ચાલુ દર રવિવારે થઈ છે એટલે સારું પડી રહેશે. અઠવાડિયાનું શાક તો લેવાય જ જાય.
તમે એક સાથે અઠવાડિયું લઈ આવશો અને સારું પણ રહી છે.
હા,
અને ઓલું શાકભાજી આપણે લઈએ એટલું સારું નથી રહેતું 2-3 દિવસ સુધી.
ખરાબ ટમેટા ની તો બધું 2-3 દિવસમાં કેળા ને બધું ખરાબ થઈ જાય.
બહુ ખરાબ.
તો મતલબ આ ઓર્ગેનિક હોય છે એટલે તમે અઠવાડિયે એક સાથે લ્યો તો મતલબમાં સારું રહેશે. તો આ બેનોનો મતલબમાં રિવ્યુ બહુ સારો છે. ખેડૂત મિત્રો, બને એટલું કેમિકલનો ઉપયોગ ઓછો કરો, બને એટલું ઓર્ગેનિક બનાવો એવી લોકોની કેવું છે. તો મળશું વિડીયોમાં આગળ.
વધારે.
તો આપણે આગળ વિડીયો વાત કરીએ એમ હવે કસ્ટમરના રિવ્યુ લેવાના છે. જે અહીંયા ઓર્ગેનિક જે આપણે અમૃત બજાર ભરાય છે એમાં આગળ આપણે વિડીયો વાત કરીશું તો આપણે કસ્ટમરના રિવ્યુ લેશું. તો હવે આપણે આ બેન છે એને પૂછી, આ ઓર્ગેનિક બજાર 2 થી 3 વર્ષ શરૂ છે, કેટલા સમયથી લેવા આવે છે અને આ શાકભાજી લઈ જાય છે, એને કેવું લાગે સ્વાદમાં ને એમ?
તો અમને તો કાયમ સારું જ લાગે છે. આ ભાઈ ઊભા એમાંથી ધાણી, રાજગરાની ધાણી, મગ એવું બધું લઈ, પછી આવડી આ ગરમગ લેવી, પછી ગાજર છે.
હા હા મતલબ તમે અહીંથી જે આપણે રવિવારે જે બજાર ભરાય છે એમાંથી બધી વસ્તુ લઈ જાઓ, સ્વાદમાં બહુ સારું છે.
હા, અમે આ દર હા, અમારી લાવી, અમારી બહુ બધું લઈ જાય, એટલે અમને તો બધું સારું જ લાગે.
હા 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 હા
આ બધું ગામડાનું આવે, અમે ગામડામાં રહેતા હતા એટલે અમને આ વસ્તુ બધી ગમે છે. એટલે અહીંયા જ રહીએ,
અત્યારે તમે સિટીમાં રહ્યો છો. હવે આગળ આપણે બીજા કસ્ટમર છે એનો પણ રિવ્યુ લઈએ.
એટલે અમને સારું જ દેખાય છે.
હવે એક તમારું નામ બોલો.
સારું ભાવ ભલે થોડોક વધુ હોય પણ એમ કે આપણને વસ્તુ સારી મળે ને એમ.
મલયભાઈ મારું નામ છે. લગભગ છેલ્લા એક વર્ષથી હું અહીંયાથી ખરીદી કરું છું અને બધી વસ્તુ સારી છે, ઓર્ગેનિક વસ્તુ છે અને હેલ્થને ખૂબ ફાયદો કરે એવી વસ્તુ છે.
બીજું કેળા છે, ચીકુ છે.
અને હું બધાને હું આગ્રહ કરું કે અહીંયા ચોક્કસ આવો અને આ ઓર્ગેનિક વસ્તુનો ખાસ ઉપયોગ કરો. Thank you.
રવિવારે જે ઓર્ગેનિક બજાર ભરાય છે એમાં આપણે આગળ વધી છે. ખેડૂત મિત્રો જોઈ શકો છો કસ્ટમર કઈ રીતે લેવા આવે છે શાક માર્કેટ. અહીંયા તમે જોશો તો બટેટા મળે છે, ગાજર છે, દાડમ પણ આવેલા છે ઓર્ગેનિક. તો જોઈ શકો છો દૂધી છે, ટમેટા છે, ભીંડો છે, સોળી છે, અહીંયા કેરી પણ આવેલી છે. વિડીયોમાં આગળ જઈ છે. આ કાસા કેળા છે,
250 કરો, 250 કરો.
પાકા તરબૂચ છે, ટેટી છે.
આ કેટલા થયા? હો બેન.